નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું પરીક્ષામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વારંવાર પૂછાતા અને ક્લાસ થ્રીની પરીક્ષા હોય કે GPSC ની પરીક્ષા હોય તેમાં અવારનવાર પરીક્ષામાં પૂછાતા એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાહિત્યકાર કનૈયાલાલ માણેકલાલ મુનશી વિશે આપણે અભ્યાસ કરીશું. અને આજે આપણે એ ટુ ઝેડ તમામે તમામ માહિતી લઈ લઈશું, જેથી તમારો એક માર્ક પણ ન કપાય આ સાહિત્યકારમાં. તો ચલો શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલું તમને પૂછાય કે ભાઈ કમા મુનશીનો જન્મ ક્યાં થયો હતો? તો ભરૂચ જિલ્લામાં કમા મુનશીનો જન્મ થયો હતો. ક્યારે? અઢારસો ને સત્યાસીમાં. તેમની માતાનું નામ પૂછાય તો તાપીબા તેમની માતાનું નામ હતું. ત્યારબાદ જો તમને એમનું પૂરું નામ પૂછાય તો કનૈયાલાલ માણેકલાલ મુનશી એ કમા મુનશીનું પૂરું નામ છે. શું છે? કનૈયાલાલ માણેકલાલ મુનશી. ત્યારબાદ આગળ જોઈએ તો તેમના ઉપનામની વાત કરીએ તો ઘણા બધા તેમના ઉપનામ છે. તો સૌથી પહેલું છે ઘનશ્યામ, વ્યાસ, સ્વપ્નદ્રષ્ટા. અગત્યનું છે ઘનશ્યામ અને સ્વપ્નદ્રષ્ટા. ત્યારબાદ ગુજરાતી અસ્મિતાના પુરસ્કર્તા પણ કમા મુનશી છે. કોણ છે? કનૈયાલાલ માણેકલાલ મુનશી, કે જેને ગુજરાતી અસ્મિતાના જે શબ્દ છે તે સૌપ્રથમ કમા મુનશીએ આપ્યો એમ કહેવાય છે. હવે જોઈએ તેમની મહત્ત્વની પરીક્ષાલક્ષી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કૃતિઓ કે જે તમને વારંવાર પરીક્ષામાં જોવા મળશે. તો સૌથી પહેલાં છે નવલકથા. નવલકથામાં વાત કરીએ તો સૌથી અગત્યની ગુજરાતનો નાથ, પાટણની પ્રભુતા, જય સોમનાથ, વેરની વસૂલાત, પૃથ્વી વલ્લભ, લોમ હર્ષિણી, ભગવાન મહાવીર અને બુદ્ધ, ત્યારબાદ છે રાજાધિરાજ, કોનો વાંક, લોપામુદ્રા, સ્નેહ સંભ્રમ. ત્યારબાદ છે કૃષ્ણાવતાર, કે જે કેટલા ભાગમાં છે? આઠ ભાગમાં લખાયેલી છે. હવે તમને એમ પૂછાય કે ભાઈ પાટણની જે પ્રભુતા છે એ કેટલા ભાગમાં છે કમા મુનશીની? તો ચાર ભાગમાં છે. હવે આ જે પાટણની પ્રભુતા જે નવલકથા છે એ સોલંકી યુગના ઇતિહાસ પર લખાયેલી પહેલી કમા મુનશીની નવલકથા છે. અને આ જે બધી નવલકથા છે એ ઐતિહાસિક નવલકથા કમા મુનશીએ લખેલી છે. આમાં એમાં ખાસ કરીને જે આ પૃથ્વી વલ્લભ છે, પૃથ્વી વલ્લભ એ લઘુ નવલકથા છે. શું છે? લઘુ નવલકથા છે. હવે જોઈએ તેમને લખેલી નવલિકા એટલે કે ટૂંકી વાર્તા. કમા મુનશીએ ટૂંકી વાર્તામાં ખાસ કરીને મારી કમલા લખેલું છે. શું લખ્યું છે? મારી કમલા અને બીજી વાતો એ કમા મુનશીની નવલિકા છે. અને જે મારી કમલા એ નવલિકા છે એ સ્ત્રીબોધ છે. શું છે? સ્ત્રીબોધની એક માસિક છે, એમાં છપાઈ હતી. હવે આ જે ઘનશ્યામ ઉપનામથી સૌથી પહેલાં કમા મુનશીએ નાટક લખવાની શરૂઆત કરી, એટલે તેમનું ઉપનામ ઘનશ્યામ ખૂબ જ જાણીતું છે. હવે તેમને નાટકની વાત કરીએ તો કયા કયા નાટકો લખ્યા છે? તો તર્પણ, પુત્ર સમોવડી, કાકાની શશી, આ ત્રણ નાટકો કમા મુનશીએ લખેલા છે. શું છે? તર્પણ, પુત્ર સમોવડી, કાકાની શશી.
આગળ બીજા નાટકો પણ લખેલા છે, જેમાં ખાસ કરીને ધ્રુવ સ્વામીની દેવી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષાલક્ષી એકમાત્ર ઐતિહાસિક નાટક છે. ઇતિહાસમાં કમા મુનશીએ મોટાભાગે નવલકથા જ આપી છે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય આ નાટક ધ્રુવ સ્વામીની દેવી એ ઐતિહાસિક નાટક પણ તેમણે લખેલું છે. ત્યારબાદ છે અવિભક્ત આત્મા, છીએ તે જ ઠીક છે, આ બધી તેમણે નાટક લખેલા છે. ત્યારબાદ છે આત્મકથાની વાત કરીએ તો સીધા ચઢાણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સ્વપ્ન સિદ્ધિની શોધમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અડધે રસ્તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ પરીક્ષામાં તાજેતરમાં પૂછાઈ ગયું છે. સીધા ચઢાણ, સ્વપ્ન દૃષ્ટિની સ્વપ્ન સિદ્ધિની શોધમાં, અડધે રસ્તે, શિશુ અને સખી એ આત્મકથા કનૈયાલાલ માણેકલાલ મુનશીની છે. ત્યારબાદ આગળ જોઈએ તો જીવન ચરિત્ર. જીવન ચરિત્રમાં નરસિંહ નરસિંહ મહેતાનું જે જીવન ચરિત્ર છે એ કમા મુનશીએ શું લખ્યું છે? નરસૈયો ભક્ત હરિનો. નર્મદ વિશે પણ લખ્યું છે, નર્મદ અર્વાચીનોમાં આદ્ય. ત્યારબાદ છે નરસિંહ મહેતા, નરસિંહ યુગના કવિઓ. આ બધા જીવન ચરિત્રો કમા મુનશીએ લખેલા છે. ત્યારબાદ તેમના નિબંધની વાત કરીએ તો તેમણે નિબંધ કયા કયા લખ્યા છે? તો ગુજરાતની અસ્મિતા, ગુજરાતના જ્યોતિર્ધરો, એટલે કે એમાં મહાનુભાવના જીવન ચરિત્રોનો આલેખાયો છે આ નિબંધમાં. ત્યારબાદ જોઈએ પ્રવાસ વર્ણન. તેમની પ્રવાસ વર્ણન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષામાં પૂછાય છે. પ્રવાસ વર્ણન કમા મુનશીનું, તો એ શું છે? મારી બિન જવાબદાર કહાની. શું છે? મારી બિન જવાબદાર કહાની. ત્યારબાદ તેમણે એક અંગ્રેજી પુસ્તક પણ લખ્યું છે. શું લખ્યું છે? ગુજરાતી એન્ડ it's literature, એટલે કે ગુજરાતી અને તેનું સાહિત્ય. કનૈયાલાલ મુનશીએ એક વિધાન લખેલું છે ગુજરાત વિશે. શું વિધાન એને કહ્યું છે કે ભાઈ ગુજરાતને કોઈ સીમાડા નથી, પણ ગુજરાત એક જીવંત અને જાગૃત વ્યક્તિ છે. ત્યારબાદ બીજું એક એવું વિધાન કીધું છે કે ગુજરાત એક ભાવનાવાદી પણ જીવંત સાંસારિક વ્યક્તિ છે. આવું પણ કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કીધું છે. હવે કનૈયાલાલ માણેકલાલ મુનશી વિશે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષાલક્ષી ટુ the point પરીક્ષામાં વારંવાર પૂછાય છે, તો તે વિશે જોઈએ. તમારે ખાસ યાદ રાખવાના છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ છે. સૌથી પહેલું પૂછાય કે ભાઈ ભારતમાં વન મહોત્સવની શરૂઆત કોણે કરાવી? તો કનૈયાલાલ માણેકલાલ મુનશીએ. ક્યારે? ઓગણીસો ને એકાવનમાં. ત્યારબાદ ઓગણીસો ને આડત્રીસમાં મુંબઈમાં ભારતીય વિદ્યા ભવન નામે તેમણે એક સંસ્થા સ્થાપી અને જે આ ભારતીય વિદ્યા ભવન છે એ ડીમડીમા અને નવનીત સમર્પણ નામના મુખપત્રો અને સામયિક બહાર પાડે છે. ત્યારબાદ છે ઓગણીસો ને બાવીસમાં ગુજરાત માસિકનો સૌપ્રથમ કનૈયાલાલ મુનશીએ પ્રારંભ કરાવેલો. ત્યારબાદ ઓગણીસો ને અડતાલીસમાં સોમનાથ મંદિરનો કનૈયાલાલ માણેકલાલ મુનશીએ જીર્ણોદ્ધાર કરાવેલો.
ત્યારબાદ આગળ જોઈએ તો ત્યારબાદ ઓગણીસો ને અડતાલીસમાં બંધારણની જે ખરડા સમિતિ છે કે જેને આપણે પ્રારૂપ પ્રારૂપ્ત સમિતિ અથવા તો ડ્રાફ્ટિંગ ડ્રાફ્ટિંગ કમિટી આપણે કહીએ છીએ, એમાં જે સાત સભ્યો હતા એમાં એક સભ્ય આપણા ગુજરાતી એવા કનૈયાલાલ માણેકલાલ મુનશી હતા. અને જે આ બંધારણ સમિતિ હતી ખરડા સમિતિ, એના જે અધ્યક્ષ હતા એ ડૉક્ટર ભીમરાવ આંબેડકર એટલે કે બાબા સાહેબ આંબેડકર હતા. ઓગણીસો ને અડતાલીસમાં ત્યારબાદ જે હૈદરાબાદ રાજ્યનું દેશી રાજ્યનું વિલીનીકરણ થયું એમાં એજન્ટ જનરલ, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાય છે પરીક્ષામાં, હૈદરાબાદના દેશી રાજ્યના વિલીનીકરણમાં એજન્ટ જનરલ તરીકે કનૈયાલાલ મુનશી રહેલા. જ્યારે આપણે આરજી હકુમત થઈ ત્યારે દેશી રજવાડાઓ પાંચસો ને I think ઓગણસાઠ જેટલા હતા, પણ ત્રણ રજ ત્રણ રજવાડાએ ના પાડી. કયા કયા હતા? એ હૈદરાબાદ, જમ્મુ કાશ્મીર અને આપણું જુનાગઢ હતું. એમાં જે હૈદરાબાદ હતું એ પોલીસ પોલીસ પગલાંથી આપણા ભારતમાં જોડવામાં આવ્યું. જ્યારે હૈદરાબાદનું જે દેશી રાજ્યનું વિલીનીકરણ થયું એમાં એજન્ટ જનરલ તરીકે આપણા કનૈયાલાલ માણેકલાલ મુનશી હતા. ત્યારબાદ છે ઓગણીસો ને પચાસથી બાવનમાં કેન્દ્રીય કે જે મંત્રીમંડળ હોય એમાં કૃષિ અને ખાદ્ય સુરક્ષા મંત્રી પણ આપણા કનૈયાલાલ માણેકલાલ મુનશી રહી ચૂક્યા છે. ત્યારબાદ છે ઓગણીસો ચોપનની વાત કરીએ તો ઓગણીસો ને ચોપનમાં વિશ્વ સંસ્કૃત પરિષદ, શું છે? વિશ્વ સંસ્કૃત પરિષદની પણ સ્થાપના કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કરેલી છે. ત્યારબાદ છે સૌ પ્રથમ ભાર્ગવ નામનું માસિક તેમણે પણ શરૂ કરેલું છે. જય સોમનાથ નવલકથા છે એની ઉપરથી એક ફિલ્મ પણ ગુજરાતી બની ગઈ છે. ત્યારબાદ છે તેમની જે નવલકથા છે એમાં એલેક્ઝાન્ડર ડ્યુમાનો વિશેષ પ્રભાવ જોવા મળે છે. જુનિયર ક્લાર્ક બે હજાર સત્તરમાં બેઠે બેઠો પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો કે ભાઈ કોની નવલકથામાં એલેક્ઝાન્ડર ડ્યુમાનો વિશેષ પ્રભાવ જોવા મળે છે? તો કનૈયાલાલ માણેકલાલ મુનશીની જે નવલકથા છે તેમાં એલેક્ઝાન્ડર ડ્યુમાનો વિશેષ પ્રભાવ જોવા મળે છે. ત્યારબાદ તમને એમ પૂછવામાં આવે કે ભાઈ કનૈયાલાલ મુનશીની અંતિમ નવલકથા કઈ છે? તો કૃષ્ણાવતાર છે. કઈ છે? કૃષ્ણાવતાર. અને તે કેટલા ભાગમાં છે? આઠ ભાગમાં છે. કેટલા ભાગમાં છે? આઠ ભાગમાં લખાયેલી છે. ત્યારબાદ ઓગણીસો ને બેમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કે આઈએનએસ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, કે જે અમદાવાદનું જે અધિવેશન ભરાણું એમાં સ્વયંસેવક તરીકે તેમણે ભૂમિકા નિભાવેલી. ત્યારબાદ છે ઓગણીસો સાડત્રીસમાં મુંબઈ રાજ્યના ગૃહપ્રધાન પણ તેઓ રહી ચૂક્યા છે. કયા રાજ્યના? મુંબઈ રાજ્યના ગૃહપ્રધાન રહી ચૂક્યા છે. ઓગણીસો ને બાવનની વાત કરીએ તો યુપી રાજ્યના રાજ્યપાલ પણ આપણા આ સાહિત્યકાર કમા મુનશી રહી ચૂક્યા છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સાહિત્યકાર છે, બેઠે બેઠા પરીક્ષામાં પોઈન્ટ તમને આ પૂછાય છે. ત્યારબાદ છે ગુજરાતી સાહિત્ય પરિષદના સૌથી વધુ વખત પ્રમુખ બનનાર પણ આપણા કનૈયાલાલ માણેકલાલ મુનશી છે. કેટલી વખત? ત્રણ વખત તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ બન્યા છે, ઓગણીસો સાડત્રીસ, ઓગણીસો ઓગણપચાસ અને ઓગણીસો ને પંચાવનમાં.
ત્યારબાદ જે એની પાઠ્યપુસ્તક આધારિત કૃતિની વાત કરીએ તો ધીરજ કાકા તેમની પાઠ્યપુસ્તક આધારિત કૃતિ છે કે જે અડધે રસ્તે જે તેમની નવલકથા છે તેમાંથી એમણે લેવામાં આવ્યું છે. ધીરજ કાકા કૃતિ છે એમાં જે પાત્રો છે એમાં ધીરજ કાકા પુરાણી, રાવ સાહેબ, માકુભાઈ, તાપી ભાભી, છબીલ કારકુન, મગન, અધુકાકા, ત્યારબાદ કૃષ્ણ મુખમ કાકા છે. ત્યારબાદ છે કીર્તિદેવનો મુંજાલ સાથે મેળાપ છે એ ગુજરાતનો નાથમાંથી લેવામાં આવી છે. એમાં પાત્રોની વાત કરીએ તો કીર્તિદેવ, મુંજાલ, સજ્જન મંત્રી પણ હતા. ત્યારબાદ છે પૃથ્વી વલ્લભ. પૃથ્વી વલ્લભ એ નવલકથા એ પણ કમા મુનશીનો એક પાઠ્યપુસ્તક આધારિત કૃતિ છે, જેમાં મૃણાલવતી, જક્કલાદેવી, વિલાસ, તૈલપ, ત્યારબાદ છે ભિલ્લમ અને લક્ષ્મી, આ પણ એની કૃતિ છે. હવે આપણે ફાસ્ટ રિવિઝન કરી લઈએ. ફાસ્ટ એટ ફોરવર્ડ ફર્સ્ટમાં જન્મ ક્યાં થયો હતો કમા મુનશીનો? ભરૂચમાં. માતા તાપીબાઈ. પૂરું નામ કનૈયાલાલ માણેકલાલ મુનશી. ઉપનામની વાત કરીએ તો ઘનશ્યામ, સ્વપ્નદ્રષ્ટા, ગુજરાતી અસ્મિતાના પુરસ્કર્તા. કૃતિની વાત કરીએ તો નવલકથામાં ગુજરાતનો નાથ, પાટણની પ્રભુતા એ ચાર ભાગમાં છે. જય સોમનાથ, વેરની વસૂલાત, પૃથ્વી વલ્લભ એ લઘુ નવલકથા છે. લોમહર્ષિણી, ભગવાન કૌટિલ્ય, બુદ્ધ અને મહાવીર, રાજાધિરાજ, કોનો વાંક, લોપામુદ્રા, સ્નેહ સ્નેહ સંભ્રમ, કૃષ્ણાવતાર આઠ ભાગમાં છે, જે તેમની છેલ્લી નવલકથા છે. આ બધી તેની ઐતિહાસિક નવલકથા છે. અને પાટણની પ્રભુતા છે ત્યાંથી તેમણે સોલંકીના સોલંકી યુગના ઇતિહાસની પ્રથમ નવલકથા પાટણની પ્રભુતા કમા મુનશીએ લખેલી. ત્યારબાદ તેમની નવલા નવલિકા છે મારી કમલા અને બીજી વાતો, એમાં મારી કમલા છે એ સ્ત્રીબોધમાં માસિકમાં છપાઈ હતી અને ઘનશ્યામ ઉપનામથી સૌપ્રથમ કમા મુનશીએ નિબંધો એટલે કે ટૂંકી વાર્તા લખવાની શરૂઆત કરી. ત્યારબાદ નાટકની વાત કરીએ તો તર્પણ, પુત્ર સમોવડી, કાકાની શશી, ધ્રુવસ્વામીની દેવી કે જે તેમનું એકમાત્ર ઐતિહાસિક નાટક છે, અવિભક્ત આત્મા અને છીએ તે જ ઠીક એ તેમની નાટક છે. ત્યારબાદ આત્મકથાની વાત કરીએ તો સીધા ચરણ, સ્વપ્ન સ્વપ્ન દૃષ્ટિની શોધમાં, ત્યારબાદ અડધે રસ્તે અને શિશુ અને સખી તેમની આત્મકથા છે. જીવન ચરિત્રની વાત કરીએ તો નરસિંહ ભક્ત હરિનો, નર્મદ અર્વાચીનોમાં આદ્ય નરસિંહ નરસિંહ યુગના કવિઓ. ત્યારબાદ છે નિબંધો. નિબંધો ગુજરાત ગુજરાતની અસ્મિતા, ગુજરાતના જ્યોતિર્ધરો એ તેમના નિબંધો છે. ત્યારબાદ છે પ્રવાસ નિબંધની વાત કરીએ તો મારી બિન જવાબદાર કહાની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. ત્યારબાદ છે અંગ્રેજી પુસ્તક છે ગુજરાતી એન્ડ it's literature, એ પણ તેમનું અંગ્રેજી પુસ્તક છે. એમના વિધાનની વાત કરીએ તો ગુજરાતને કોઈ સીમાડા નથી, ગુજરાત એક જીવંત અને જાગૃત વ્યક્તિ છે, ગુજરાત તો એક ભાવનાવાદી પણ જીવંત સાંસ્કૃતિક વ્યક્તિ છે. ત્યારબાદ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જે પરીક્ષામાં બેઠા પૂછાય છે તેમાં ભારતમાં વન મહોત્સવ ઓગણીસો ને એકાવનમાં શરૂઆત કરનાર, ત્યારબાદ છે ઓગણીસો આડત્રીસમાં ભારતીય વિદ્યાભવનની સ્થાપના કરી, ઓગણીસો બાવન ગુજરાત માસિકનો પ્રારંભ કરાવ્યો, ઓગણીસો અડતાલીસમાં સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો, ખરડા સમિતિના એક સભ્ય હતા. હૈદરાબાદના જે વિલીનીકરણ થયું એમાં એજન્ટ એજન્ટ જનરલ હતા. કેન્દ્રીય મંત્રીમાં ઓગણીસો પચાસથી બાવનમાં ખાદ્ય અને કૃષિ મંત્રી હતા. ત્યારબાદ ઓગણીસો ચોપનમાં વિશ્વ સંસ્કૃત પરિષદના સ્થાપના કરી. ત્યારબાદ ભાર્ગવ માસિકની શરૂઆત કરી. જય સોમનાથ નામની નવલકથા આધારિત ફિલ્મ બની છે. ત્યારબાદ એલેક્ઝાન્ડર ડ્યુમાનો તેમની નવલકથામાં વિશેષ પ્રભાવ જોવા મળે છે. તેમની છેલ્લી નવલકથા કૃષ્ણ અવતાર આઠ ભાગમાં છે. ત્યારબાદ ઓગણીસો ને બેમાં આઈએનએસના જે સંમેલન ભરાણું એમાં સ્વયંસેવક તરીકે તેમણે સેવા આપેલી. ઓગણીસો સાડત્રીસમાં મુંબઈ રાજ્યના હોમ મિનિસ્ટર રહી ગયા. ત્યારબાદ યુપીના રાજ્યપાલ ઓગણીસો ને બાવનમાં અને સૌથી વધુ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ એવા આપણા કમા મુનશી રહી ગયા. ત્યારબાદ ધીરજ કાકા, કીર્તિદેવનો મુંજાલ સાથે મેળાપ અને પૃથ્વી વલ્લભ તેમની પાઠ્યપુસ્તક આધારિત કૃતિ છે. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. આવા નવા વધુ વિડીયો માટે જોતા રહો Edu Angel યુટ્યુબ ચેનલને. ધન્યવાદ. જય જય હિન્દ, જય ભારત.